Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. વર્ષા ઋતુ જ્યારે આવે, જ્યારે સમગ્ર વિસ્તારમાં હરિયાળી ફેલાઈ જાય, એ દરમિયાન આપણને ઘણી બધી જગ્યાએ બહાર આપણને મકાઈના ડોડા પણ શેકેલા અને બાફેલા જોવા મળતા હોય છે. અને એ સમયે આપણને બજારમાં, માર્કેટમાં, લારીઓમાં આપણને મકાઈ પણ ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. તો આપણે ચોમાસા દરમિયાન મકાઈ શા માટે ખાવી જોઈએ તેની સંપૂર્ણ વિસ્તારથી માહિતી મેળવીએ. જ્યારે વર્ષા ઋતુ આવે ત્યારે આપણા બધા જ લોકોના શરીરની અંદર ખૂબ વધારે પ્રમાણમાં વાયુ વધી જતો હોય છે અને આ વાયુ વધવાને કારણે આપણા શરીરમાં પાચન શક્તિ મંદ પડી જતી હોય છે અને પાચન શક્તિ મંદ પડી જવાના કારણે આપણા શરીરમાં કબજિયાત ખૂબ વધારે પ્રમાણમાં વધી જતી હોય છે. આપણે ખાસ જરૂરથી એ ધ્યાન રાખવું જોઈએ કે વર્ષા ઋતુમાં આપણે એવું ભોજન કરીએ કે જલ્દીથી પચી શકે અને આપણને વાયુમાંથી અને કબજિયાતમાંથી દૂર કરી શકે. અને જ્યારે પણ વરસાદ આવે ત્યારે આ બધી જ વસ્તુને દૂર કરવા માટે આપણે સામૂહિક રીતે મકાઈનો યુઝ કરતા હોઈએ છીએ. મકાઈનું સેવન કરવાથી આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ફાઇબર મળતું હોય છે. મકાઈમાં vitamin A, vitamin C, beta carotene, vitamin E વગેરે જેવું ભરપૂર માત્રામાં હોય છે. અને આપણે ચોમાસા દરમિયાન જ્યારે મકાઈનું સેવન કરીએ, એમાં આપણે તેનો મકાઈનો લોટ રીતે પણ સેવન કરતા હોઈએ છીએ, ધાણી રીતે પણ સેવન કરતા હોઈએ છીએ અને તે સ્વાદે થોડી ગળી હોય છે, એટલે કે તેનો સ્વાદ ગળ્યો હોય છે. ચોમાસા દરમિયાન આપણે થોડી તેલવાળી વસ્તુ વધારે પ્રમાણમાં સેવન કરતા હોઈએ છીએ. એની સાથે સાથે આપણને ચોમાસા દરમિયાન ઉષ્ણ રસ શાંત કરવા માટે, એટલા માટે કે આપણા શરીરમાં જે વાયુ છે તેને શાંત કરવા માટે અમુક માત્રામાં ગળ્યો રસની પણ જરૂર પડતી હોય છે. પરંતુ ગળ્યો રસ જો આપણે એટલા માટે કે આપણે જો કોઈ ગળી વસ્તુ ખૂબ વધારે પ્રમાણમાં લઈએ તો આપણને શરદી, ઉધરસ, કફ થઈ જતો હોય છે, આપણે બીમાર પડી જતા હોઈએ છીએ. એટલા માટે એવો ગળ્યો રસ ન લેતા આવી રીતે ગળ્યો રસ લઈએ, એટલે કે આપણે ખાંડનું સેવન ન કરતા ગળ્યા રસમાં આપણે મકાઈનું સેવન કરીએ. અને મકાઈમાં નેચરલી ઈશ્વરે મૂકેલો ગ્લુકોઝ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે અને તે આપણા શરીરમાં જતાં તે ખૂબ આસાનીથી આપણા શરીરમાં તે પચી પણ શકે છે અને બીજું ભોજનને પચાવી પણ શકે છે. તમામ અનાજોમાં જો સૌથી વધારે ફાઇબર જે પણ કોઈ અનાજમાં છે એ છે મકાઈમાં. લીલી મકાઈમાં કે પછી સૂકી મકાઈમાં. તમે લીલી મકાઈ પણ ખાઈ શકો છો અથવા સૂકી મકાઈ પણ ખાઈ શકો છો. પરંતુ વર્ષા ઋતુમાં અત્યારે તાજી તાજા લીલી મકાઈના ડોડા કેવા સરસ મજાના મળી રહ્યા છે, તો આપણે લીલી મકાઈની જ મજા માણીએ. તેને શેકીને પણ ખાઈ શકો છો, તેને બાફીને પણ ખાઈ શકો છો. અને ડાયાબિટીસના લોકો માટે તો ખાસ કરીને એ વાત સારી છે કે આ મકાઈ ડાયાબિટીસને જરા પણ વધારતી નથી. તમે ગમે તેટલો મકાઈનું સેવન કરશો તો તમને ડાયાબિટીસ જરા પણ નહીં વધે. ઘણા બધા લોકોને વર્ષા ઋતુ દરમિયાન ચામડીના રોગ ખૂબ વધારે પ્રમાણમાં થતા હોય છે, તો તે લોકોએ મકાઈનું સેવન થોડું વધારે પ્રમાણમાં કરવું જોઈએ, કારણ કે તેમાં વિટામિન ઈ ખૂબ વધારે પ્રમાણમાં હોય છે, તો તેનું સેવન કરવાથી પણ ચામડીનો રોગ મટી જતો હોય છે. લીલી મકાઈને આપણે દિવસ દરમિયાન સેવન કરવાનું છે, રાત્રે તેને ભોજનમાં નથી લેવાની. આપણે લીલી મકાઈનો ડોડો લઈ શકો, તમે તેને બાફીને લઈ શકો, શેકીને લઈ શકો, તમે જે પણ રીતે ખાઓ. તમે ખાલી પોપકોર્ન રીતે જે છે તે તમે રાત્રે જ ખાઈ શકો છો, પરંતુ તમે મકાઈને જ્યાં સુધી સૂર્યાસ્ત ન થાય તેના પહેલાં તમે લીલી મકાઈને તમે બાફીને, શેકીને અવશ્ય ખાઈ શકો છો, કારણ કે જ્યારે રાત્રે તમે તેનું સેવન કરો છો ત્યારે તેમાંથી ગ્લુકોઝ અને ઘણા બધા વિટામિન્સની આપણા શરીરમાં જાય છે અને તેને પચવામાં સૂર્યની જરૂર પડે છે. એટલા માટે આપણે સૂર્યના દરમિયાન જ, એટલે આપણે સૂર્યાસ્ત પહેલાં જ આપણે તેનું સેવન જરૂરથી કરવું જોઈએ. જે પણ કોઈ લોકોને પોતાનું વજન ઓછું કરવું છે તે લોકો માટે તો મકાઈ રામબાણ છે. એવા લોકોને મકાઈ શેકીને ખાઈ શકાય, પોપકોર્ન રીતે ખાઈ શકાય, મકાઈની રોટલી અથવા તો રોટલા પણ બનાવીને ખાઈ શકાય. પરંતુ તેવા લોકોએ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે મકાઈના ડોડાને બાફીને નથી ખાવાનું, કેમ કે મકાઈનો ડોડો જ્યારે તમે બાફો ત્યારે તેમાં પાણીનું પ્રમાણ વધી જતું હોય છે અને તે આપણા શરીરમાં જાય ત્યારે તે આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ફાઇબર્સને એ આપતું હોય છે. તેના કારણે આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ચરબી થોડી વધી જતી હોય છે. પરંતુ જે લોકોને વજન ખૂબ જલ્દીથી ઓછું કરવો છે તે જ લોકો માટે. બાકી તમે જે પણ કોઈ લોકો મકાઈનું સેવન કરશો તો એ બધા જ માટે મકાઈ ખૂબ સારી છે અને તમારા શરીરમાં વજનને વધવા પણ નહીં દે અને તમારા શરીરમાં વજનને ખૂબ ઘટાડવામાં મદદરૂપ થશે. હવે આપણે જાણીશું મકાઈનો રોટલો ખાવાના ફાયદા. મકાઈનો લોટ જો રોટલી તરીકે ખાવામાં આવે કે પછી રોટલો તરીકે, મકાઈનો રોટલી અથવા રોટલો ખાવાથી આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં એનર્જી મળતી હોય છે, આપણને ખૂબ તાકાત મળતી હોય છે અને આપણા સ્નાયુઓ માટે મકાઈનો રોટલો ખાવાથી આપણા શરીરમાં ખૂબ બળ વધતું હોય છે, એટલે કે બળવર્ધક છે. આપણે આ બધા જ ફાયદા તો જાણ્યા, પરંતુ આપણે જો લોટ સ્વરૂપે તેનું સેવન કરવું હોય, એટલે કે રોટલી કે રોટલા સ્વરૂપે જો મકાઈનું સેવન કરવું હોય તો આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે જે દેશી મકાઈ આવે છે તેનો લોટ લેવાનો છે. આપણે શું કરવાનું છે, બહારથી દેશી મકાઈ લાવવાની છે અને જાતે જ આપણે દળવાની છે કાં તો દળાવવાની છે. પરંતુ જો તમે બહારથી લોટ લાવશો તો તે અમેરિકન મકાઈનો લોટ આવશે, એટલા માટે આપણે અમેરિકન મકાઈ ખાલી ખાવા માટે લેવાની છે. જો આપણે રોટલીનો અથવા રોટલો બનાવવો હોય તો આપણે દેશી મકાઈ જરૂરથી પ્રિફર કરીએ, કારણ કે દેશી મકાઈ ખૂબ વધારે પડતું આપણા શરીરમાં પ્રોટીન્સ અને વિટામિન્સ અને ફાઇબર્સ આપતો હોય છે.